આજે આપણે બનાવીશું ભરેલા મરચાં, જે આપણે કાચા ખાવાના છે. જી હા ફ્રેન્ડ્સ, આજે આપણે આ મરચાં કાચા જ તમને ખાવામાં એટલી મજા આવશે, જેને કડક મરચાં ભાવે એને તમે ભરેલા ભજીયા જે આવે છે તે ભૂલી જઈશો. તેના માટે આપણે જાડી છાલવાળા જે લાલ મરચાં આવે છે તે લેવાના છે ઉપરથી, અને તેને આપણે આવા એકદમ કડક સરસ લેવાના છે. અને ત્યાર પછી આ શિયાળાની વિન્ટરની સિઝનમાં વધારે જોવા મળે છે આ માર્કેટમાં મરચાં. તેને તમારે આ રીતે એકદમ સરસ વચ્ચેથી કાપું પાડીને અંદર આપણે કાઢી લેવાના છે એના બિયા, અને જે આ રગો છે ચમચીથી ઊંધી કરીને મેં એની મદદથી, ચમચીના દાંડલાની મદદથી મેં આ બધા જ મરચાંની અંદર જે રગો હોય છે તે કાઢી લીધેલી છે અને બી એના કાઢી લીધેલા છે. અને અંદરથી મરચું આપણે એકદમ સરસ ક્લીન કરી દેવાનું છે, એટલે એની તીખાશ બધી નીકળી જશે. માઇનોર તીખાશ રાખવી હોય તો તમારે સહેજ જ થોડું ઘણું રાખવાનું, બાકી મારે તો છોકરાઓ માટે બી બનાવવાના છે, આ મારા છોકરાઓને બી બહુ પસંદ છે, તેટલા માટે હું આ બધા જ મરચાંને અંદરથી બી કાઢીને આ રીતે આપણે એકદમ સરસ મરચાં, બધા મરચાંને અંદરથી બી કાઢીને આ રીતે વચ્ચે કાપો પાડીને ક્લીન કરી લેવાના છે અંદરથી મરચાંને. મેં અહીંયા આ રીતે બધા જ મરચાંને વચ્ચે કાપો પાડીને અંદરથી બધામાં બી કાઢી લીધેલા છે, એની રગો કાઢી લીધી છે અને મરચાં અંદરથી એકદમ સરસ ક્લીન કરી લીધેલા છે. ફ્રેન્ડ્સ, આમાં તમારે જાડી છાલવાળા મરચાં આવે છે તે જ યુઝ કરવાનો છે, તે જ આપને એકદમ સરસ લાગે છે. કાચા મરચાં અને કડક એકદમ સરસ ફ્રેશ લેવાના છે. આ રીતે મેં મરચાંમાં બધાના જ બી કાઢી લીધેલા છે અને રગો કાઢી લીધેલી છે, અને મેં અહીંયા બધા જ મરચાં રેડી કરી લીધેલા છે બી કાઢીને. ત્યાર પછી આપણે અહીંયા આ બધા મરચાં રેડી થઈ જાય એટલે મેં અહીંયા લીલું લસણ આવે છે અત્યારે માર્કેટમાં, જે આપણે તે મેં અહીંયા 250 ગ્રામ મેં લીધેલું છે. આ લીલું લસણને તમારે પહેલાં સાફ કરીને સરસ આપણે એનો ઉપરનો ભાગને સરસ સાફ કરીને ધોઈને આપણે લઈ લેવાનું છે. મેં અહીંયા 250 ગ્રામ વજનમાં લસણ લીધેલું છે લીલું, તેને મેં આ રીતે ઝીણું ઝીણું સમારી લીધેલું છે. અને 100 ગ્રામ ધાણા લીધેલા છે, તેને પણ ઝીણા સમારી લીધેલા છે. અને જે ભાવનગરી ગાંઠિયા આવે છે તે મેં અહીંયા 200 ગ્રામ લીધેલા છે. અને સ્વાદ પ્રમાણે એમાં નમક લેવાનું છે, થોડું ગાંઠિયામાં તો હોય જ છે, પણ આ લીલા લસણ અને ધાણાના ભાગનું. અને મેં આમાં અજમો લીધેલો છે એક મોટી ચમચી ભરીને, અને અડધા લીંબુનો રસ લીધેલો છે એક ચમચી જેટલો. આ બધી જ વસ્તુને સરસ આપણે મિક્સ કરી દેવાની છે. આ ગાંઠિયાને આ રીતે નાના નાના આપણે કટકા આ રીતે થોડાક હાથની મદદથી નાના કટકા કરી લેવાના છે. અને આ રીતે બધો જ મસાલો આમાં ગ્રીનરી આપણે ફૂલ યુઝ કરવાનો છે, લીલું લસણ અને ધાણા. આ રીતે તમારે મરચાં પછી ફૂલ મસાલો અંદર દબાવીને આ રીતે પેક કરી દેવાના છે, મરચાં બધા ભરી લેવાના છે.
અને ફ્રેન્ડ્સ, આ મરચાં આપણે અહીંયા આ રીતે મેં બધા જ આ મસાલો એકદમ સરસ ગ્રીનરી, છોકરાઓ કે મોટાને બધાને, નાનાથી મોટાને આ બધાને ભાવે એવી વસ્તુ છે. એકદમ સરસ. આ એટલા તીખા નહીં આવતા, જે જાડી છાલવાળા મરચાં આવે છે ને તેમાં પણ તમે અંદરનો ભાગ એકદમ ક્લીન કરી દઈશો એટલે એની તીખાસ એટલી બધી નહીં રહે અને સરસ એકદમ ટેસ્ટી બનીને આ મરચાં રેડી થાય છે. ફ્રેન્ડ્સ, એકવાર તમે આ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને જણાવજો કે આ કેવી રેસીપી છે, સરસ છે કે નહીં. આ રેસીપી સારી લાગે તો મારી ચેનલને જરૂરથી લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો.